અહીંયા રીંગણા.
અટાણે કેવું હમું શિયાળામાં તાપા એ જાય, રીંગણા હેકાઈ જાય.
હા, એ વાત સાચી છે.
તો એક તાપમાં બે કામ થાય ને, એટલે બધે આમ બુદ્ધિ મારી જેમ લગાડવી પડે.
હું છે ને તારા માટે એક શાયરી બોલતો હતો, બરાબર? ભેહું માટે શાયરી, બરાબર? મળીશું ભેહું પાવા ટાણે, મળીશું વાહિંદા નાખવા ટાણે. અહીંયા પૂરો કરી દેશું, મળીશું કાલે નવા વ્લોગ સાથે. હવે આમ જા તેમ કે આવા હા તાલા મોરના પીસા કેમ એવું લાગ્યો? લેખીમાં સાહેબ આવ્યો, સાહેબ જો કેમ બાકી પીરા ભમરા જેવો લાગુ કે આગેવાન છે, અમને ખબર છે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભંગલા ટુટલા વ્લોગની અંદર. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે 9:30 જેવું ને અત્યારમાં છે ને આપણે આ મગફળી ક્લીન કરવાની છે. આપણા સંજયભાઈને છે ને હમણાં બાસકા દેવાના છે. હમણાં ટૂંક જ સમયમાં છે ને હમણાં સંજયભાઈની ચેનલ ખોલવાની છે. કયા ખોલવાની છે ખબર? આપણી ચેનલ અંદર 20K હજાર 20K થઈ જાય ને પૂરા, એટલે સંજયભાઈની ચેનલ ક્રિએટ કરવાની છે. જલ્દી જલ્દી કરાવી ગયો. પછી સંજયભાઈની છે ને આખી ચેનલ અલગ જ હશે બધી, એમાં માઇન્ડ વિચારી ગયેલો છે. આમાં 20K થાય ને પછી એની શરૂઆત કરવાની છે. અત્યારે આ બધું એમ છે ને આ પાણા મૂકીને એમાંથી ઊભવાનું ટૂંકમાં, ત્યાંથી પછી એમાં મગફળી નાખવાની. લક્ષ્મીમાં તો અહીંયા તાલા હારે
તાલા લખી મને હારવાનો, એ તાલા લખી મને હારવાનો હોય.
હે એ હવે આમ જા તેમ કે આવા હા તાલા મોરના પીસા કેમ એવું લાગ્યો? સરસ લ્યો. બસ અહીંયા રોટલા બને છે, રોટલા એકચ્યુઅલીમાં. એક એક સમાચાર ભેગા બીજા એક ખુશીના સમાચાર આપજો. ટૂંક સમય અંદર છે ને એક બે વ્લોગ છે ને હર્ષા શૂટ કરવાની છે કા એ વ્લોગ એ ટૂંકમાં હેન્ડલ કરશે. અમે નક્કી કર્યું પણ અમે હેન્ડ ટાઈમ એની ટાઈમ નથી કે મારી પાસે ટાઈમ નથી, એટલે છે ને હર્ષા વ્લોગ તારે હેન્ડલ કરવાના છે એક બે દી, રેડી ને? કંઈ વાંધો નહીં. તો બે દિવસ પછી છે ને હર્ષા બે વ્લોગ બને છે, કેમ કે મારે થોડું કામ છે ને કે ફોન ઘરે મૂકતો જાય ને આખા વ્લોગ છે ને હર્ષાને શૂટ કરવાના, જેવા આવડે એવા એડિટ કરવામાં તો લગભગ એ મને મોકલશે તો ક્લિપ એડિટ કરી દે, બરાબર? ભલે ભલે. અત્યારે છે ને અમે ધાર દઈ દઈએ પહેલાં. હાલો તો મશીનને કરીને ચાલુ, કેમ કે અટાણે ઉપાડવામાં થોડુંક કેવું રહેશે લગભગ નહીં વાંધો આવે, કેમ કે કારીગર હું હતો ને મેં રિપેર કર્યું એટલે. હવે તો ભાઈ હલો ચાલુ નથી કર્યું, ત્યાં તો બધે ભીખા થઈ ગયા કામ કર્યા બસ. હાલો એ કે પહેલાં ખાઈ લઈ પછી કાંઈક પછી કે અમે સારું ટાણું થઈ ગયું
એમ બધા ખાઈ બધા તો એ પાછા ઘડીક વાર આટા ફરશે, પછી ભલે લેખીમાં ઘડીક સિંકા કરશે તો કે આ બહોળો થોડોક સા કરી નાખો, ઈ ગયા થઈ જાય, એ જાય લગન સા પી લે. કે પછી
એમ એમ કરીને અમે આજ રહેવા દઉં ને કાલ કરી કા.
હા
ટૂંકમાં મજૂર આવવાના હતા ને તે આવ્યા નહીં કામમાં હતા, તો અમે પણ હાલો જમી લઈ પહેલાં પહેલાં સારું કામ કરાય પછી બધું બધું કરાય, બરાબર ને? હાલો તો પેલા છે ને જમી લઈએ. તો ભાઈ આપણે છે ને વીણાની જે માંડવી હતી ને આખી વાં ઢીકલી પીડી તમે બાસકા ફેરા ખબર હતી, બધી છે ને અહીંયા નાખી દીધું. મેં હાન પણ જ્યાં દઈ દેવાની. આ છે ને આપણે જે 37 છે ઝીણી, અમે એનામાં ગરકાવે. અત્યારે બની ગયો છે ચા, તો ચા ફટાફટ પી લઈએ. ચા ઠરી છે ન હાલે મમ્મી. હા તું જાય હેઠી હેઠી ઓટાના ઓથમાં કે રાઈટ લાગે. હાલો હાલો ચા પીવા હાલો બધા.
રવાડો નીકળે તો લઈ લે.
મમ્મી અમે આમ જો અત્યારે વહુ હે અમારા આમ દોરા કાઢતી હતી, મેં આમ કીધું આમ જો, મેં આમ કીધું આમ આમ જો પુષ્પા ભાવ.
ઝુકેગા નહીં.
એ શું છે કે મર્યાદા છે.
મર્યાદા ત્યાં.
હા, નકર તો ઘણી માણસ અસર એમ કે હા તો હું
મમ્મી આને હમણાં બ્લોગ ચાલુ કરવાનું છે. એ ક્યાં ક્યાં હશે કોઈ કોઈ આમ કોઈ ફોન પકડતો જો આ હે ને આ ફોન એટલે આ અહીંથી લે જો આ આમ કોઈ હા જો હવે બોલ કે હું આ દવણું કાઢવામાંથી પણ થોડી ટ્રાય આમ કેવું લાગે આમ
હા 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 આ એ પછી બોલે લે લાગે લાગે.
જો એ કે નથી સારું લાગે, ઠંડુ લાગે. વાહ, એવું કંઈ ન હોય. આમ જો તમને આમને એમ નહીં, તમે દુનિયામાં પાછળ રહી જાઓ, તમે આગળ કોઈ દી નહીં આવો મમ્મી, સિરિયસલી. ટૂંકમાં હે ને અહીં કેવું ટૂંકમાં એમ ટૂંકમાં બહુ ઓલું મર્યાદા આપણે એવું નહીં, મર્યાદા નહીં તોડતા, પણ મમ્મી થોડુંક આમ થાવું એમ.
મર્યાદા એ પડે.
લેખીમાં મને સંભળાય છે, મારે નથી સાંભળવું નથી થતું. હાલો સમજો બાકી હો પુષ્પા ભાવ પેલી દાઢી નથી અને જિંદગી છે આવી નથી ખાલા છે. પુષ્પા ભાવ ઝૂકે ગાની ચાલે. હા હો બેન બાંધણું થઈ ગયું. આ કે 10 પાલી થઈ ગયું, આ કે નથી, આ કે થઈ ગયું ને આ કે નથી, પાછી ગણી. હાલો પાછી ગણ. હા નાખજી ના, અમે આપણે સોખી વાત થઈ જાય. અમે આખો નાખતી જા રેડી. એક હર્ષા પુષ્પા ભાવ હર્ષા તો એકમાં પાણી આવી ગયું. મમ્મી આ તો રડવા માંડી ગઈ, ખીજાતી નહીં હો. કેટલી પાલી થઈ?
8.
8.
9 10 થઈ ગયા ને.
બે નાખવાની છે.
8 કેટલી ઘટી સમજો તો.
8.
એ એ એ રેડીમાં મમ્મી કઈ
હા હા, નહીં નહીં, જોઈજો.
બે કઈ આ બરોબર કેતી, એટલે આ શું કેતી કે આ બસ એટલો રવા દો થઈ ગયું.
વાંધો એમ જો. હા હા હો સમાધાન કરી નાખ. બે નાખવાની છે હજી. રેડી હાલો હાલો ભાઈ રેડી, કોઈ ખોટું નથી. હું હાસો ડન. લાઈક કરી દો લાઈક. સમજો લડાઈ નહીં મળી એવું હાલ્યા કર.
તું કેતી કે થઈ
સમજો લડાઈ નહીં. આમ તો કહી દે, આમ કહી દે, આમ ઝૂકેગા નહીં. ચા ચા આમ કરી રી. મારે એક મારી મમ્મી હમ એમ નહીં કરે. લેખીમાં સાહેબ આવ્યો, સાહેબ જો તો એમ બાકી પીરા ભમરા જેવો લાગુ કે આ કેવા છે મમ્મીને ખબર છે? હું ગામમાં ટ્રેનિંગ હતી થઈ ગયો તો ખબર ટ્રેનિંગનું છે. આ રાતે અમે ખેતરમાં ઊભી ગયો ને ભૂંડું એક પણ ખેતરમાં ન આવે, ભૂંડું ભાગી જાય મને બી કેમ હાવજું ન આવે.
ભૂંડનું પગ હમું જોઈએ, ખબર છે કે માણસ છે.
સમજો સમજો પાખું કેમ છે? હા હું ટ્રેનિંગમાં જતો ભાઈ કે મને યાદ નથી કરવાની ટ્રેનિંગ. આવી ટ્રેનિંગ તો મેં બહુ કર્યું. આપણે મગફળી સાફ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. લખીવાને હર્ષા બે છે ને માંથી નાખતા જાય આ બાજુ, અમે છે ને બાપા દીકરો બે છે ને વાહ નાખતા જાય. પાછા સાફ થતી આમાં દાખલા કોક વીણવાના રહે, બાકી બધું સાફ થતું છે. હાલો તો ફોન છે ને અહીંયા ટાઈમ લેપ્સ ઉપર મૂકી દઉં. એમાં તો હું વાડીએ જાઉં તો અમે ને તો હું છે ને તારા માટે એક શાયરી બોલતો જાઉં, બરાબર? ભેહું માટે શાયરી, બરાબર? મળીશું ભેહું પાવા ટાણે, મળીશું વાહિંદા નાખવા ટાણે, નહીં મળે આ ભેહું તે આપણે ફરિયામાં બધા બેઠા છે એમ.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
બોલો વાહ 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 બોલ બોલ વાહ વાહ કરે વાહ ધોકો લેવો પડશે.
તું અહીં
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ખોટે ખોટ કરે.
અઠે અઠે શાયરી બોલતો હતો. કેવી શાયરી છે? સારી હતી કે? વાહ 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 વાહ. કેવું ઈસરાર કે એવું કે આમ કે આવે ઈસરાર બિસરાર, મને ખબર કઈ વાંધો ના. લો વાડી આટો મારતો હું પેલા.
તમને કઈ અજુકતું નથી લાગતું?
હા, તો આ બે હા હો ને કે શું છે મમ્મી?
લક્ષ્મણ દવણું કરે, હું દવણું કરે.
આ કોક માણસ કે હે.
એ આ છે ને લખીમાં છે ને ઓલા બાજરાનું, ઓલા ઘઉંનું ને અહીંયા બાજરો, બે અલગ અલગ એમ. એક ફટાફટ કામ કરી લે. કા લખીમાં કામ ઢા અમારે ઘેર માણસો કામ ઢા. ઓહો, મારા જીવાય બધા કામ ઢા.
સહી પકડે હૈ.
તો ભાઈ હે ને ફાઇનલી બકાલો લઈ આવ્યો છે ને, બકાલો છે ને ચેક કરે.
ઓરાના રીંગણા મગાવ્યા હતા.
ત્યાં ઓરાના રીંગણા છે,
ઓરા અહીંયા ઓરો થાય.
આમાં શું વાંધો છે? એક વાત કહું છે, આમ જો તારા મોઢા કરતા રીંગણું રૂપારું છે.
ઈ તો
તારા મોઢું કીના જેવું છે તને કહું?
બસ.
ડુંગળી જેવું. તો હું આ હેકવા જવાનું છે કે ના?
હા.
તો ભાઈ અમારે છે ને આજે ઓરો બનાવવાનો છે, તો પેલા રીંગણા હેકતાવી. આ તો મૂકી દઉં, આને શું લીધું? તો એમાં કઈ વાંધો નહીં થશે. તો ખોટું નાટક કરી મને ખિસકામાં ખોટે ખોટું ક્યાં એ એવું તો હોય, એમાં ડાગા તો હોય ને, કઈ વાંધો નહીં. હાલો ભાઈ, પેલા આપણે છે ને બગીચાની અંદર રીંગણા લઈને જઈ, પછી હેકવાના છે. હાલો અહીંયા જઈને મળીએ. રીંગણા હેકવા નાખી દીધા, વીડિયો બનાવતા ભૂલાઈ ગયો.
मजा आया।
તે પાછી યાદ ન કરાયું. જો ભાઈ, અમે કઈ વાંધો નહીં, રીંગણા આમાં નાખી દીધા તો અહીંથી તમને બધા જોઈ ગયા રીંગણા.
તો અટાણે કેવું હમું શિયાળામાં તાપા એ જાય, રીંગણા હેકાઈ જાય.
હા, એ વાત સાચી છે.
તો એક તાપમાં બે કામ થાય ને, એટલે બધે આમ બુદ્ધિ મારી જેમ લગાડવી પડે.
બુદ્ધિ તારામાં તો સાટો નંબર એ નંબર હાથમાં પોટો છે, પછી એટલું રહેવાય.
अबे साले।
કઈ વાંધો નહીં, મસ્ત મજાના આપણે ઓરાના રીંગણા હેકી નાખીએ, બરોબર ને? બધાને ઓરો ખાવો હોય તો આવી જાય મહેમાનો.
નહીં.
બે જ રીંગણા. જો ભાઈ, આની ચેનલ કોઈ ભવિષ્યમાં કોઈ સબસ્ક્રાઈબ ન કરતો આને, જો ના પાડે મારા સબસ્ક્રાઈબર. પેલા ભાઈ આવી જાઓ બધા રીંગણા ખાવા, રીંગણા ઓરો ખાવા. આ ફોટો હાથમાં છે ને બીક લાગે, બાકી તો આડી અમે જો બાઇકમાં પાણ આવી.
બસ.
કઈ વાંધો નહીં. હાલો તો આ વ્લોગને અહીંયા પૂરો કરી દઈશું, મળીશું કાલે નવા વ્લોગ સાથે. કઈ વાંધો નહીં ભાઈ, આ વ્લોગ કરી દે અહીંયા પૂરો, કાલે મળશું નવા વ્લોગ સાથે. બધાને ટાટા કહી દે, ટાટા. આમ કરીને હાથ છે ને આમ કરીને આમ મારી દેવાનું.